સ્ટાર્ટ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી
તમારું નામ અને પૂરો પરિચય આપો ને.
મારું નામ પરમાર હિતેશ ગોરધનભાઈ, મારે રહેવાનું નવા ધનાળા, મોબાઈલ નંબર એ નવ્વાણું બે અઠાવન સિત્તેર પાંચ ચુમ્માલીસ.
ઓકે હિતેશભાઈ, તમારી વાડીએ ધાનુકા કંપનીની કઈ પ્રોડક્ટનો ડેમોન્સ્ટ્રેશન કરવામાં આવેલો છે?
સાહેબ, ચણાના પાકમાં મારી વાડીએ માઇક્રો સુપરનો ડેમોટેશન કરેલું છે બે ક્યારામાં.
ઓકે હિતેશભાઈ, ધાનુકા કંપનીના માઇકોર સુપર પ્રોડક્ટનો જે ડેમો કરવામાં આવ્યો છે એમાં તમને શું ડિફરન્ટ દેખાય છે?
સાહેબ, મારા વાડીમાં જે માઇક્રો સુપરનો જે ડેમો કરેલો છે ને, એમાં ચણામાં ખાસ કરીને જુઓ તો આમાં ફ્રૂટ ડાળીની સંખ્યા વધારે છે અને વિકાસ પણ વધારે છે. અને આ કિયારામાં ડેમો નથી કરેલો, આમાં ડાળીની સંખ્યા ઓછી છે અને હાઇટ પણ નાની છે.
ઓકે, તો હિતેશભાઈ, તમને ધાનુકા કંપનીના માઇકોર પ્રોડક્ટ સુપર વિશે અમારા બીજા ડીલર મિત્રોને, ખેડૂત મિત્રોને, વેપારી મિત્રોને શું ભલામણ કરવા માંગો છો?
સાહેબ, રિઝલ્ટ તો જોરદાર એક્સલન્સ છે અને ખરેખર માઇક્રો સુપર વેચવા લાયક પ્રોડક્ટ છે અને સારામાં સારું રિઝલ્ટ, સારામાં સારી ગ્રીનરી મને દેખાય છે.
ઓકે, thank you Hiteshbhai.